સુરતના સોયાણી પાટિયાથી પલસાણા પોલીસે રૂપિયા 5.78 લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી કડોદરાના બેને વોન્ટેડ જાહેર કર્યા. પલસાણા પોલીસ મથક સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ નિકેત કુમાર ખુમાનસંગભાઈ પટેલ અને પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈ મકવાણાને સંયુક્ત બાતમી મળી હતી કે બારડોલી તરફથી એક સફેદ કલરની અર્ટિકા કારનો ચાલક વિદેશી દારૂનો જથ્થો ભરી આવનાર છે. તેવી ચોક્કસ બાતમી મળતા સોયાળી ગામના પાટિયા પાસે બારડોલીથી કડોદરા જતા રોડ ઉપર આવી વાહન ચેકિંગ કરતા બાતમીવાળી કાર આવતા તેને અટકાવી ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ નાની બોટલો તથા ટીન બિયર નંગ 528 જેની કુલ કિંમત રૂપિયા 77,520, એક અર્ટિકા કાર જેની કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ ફોન નંગ 2 તથા અંગઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા મળી કુલ 5,78,850નો દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.